માં કંઈ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ ખાવાનું બનાવીએ. ચાલો, સૌ પ્રથમ આપણે મિક્સ ભજીયા બનાવીએ. સૌ પ્રથમ ભજીયાનું બેટર બનાવીએ. આ માટે લેશો ત્રણ કપ બેસન, વન ફોર્થ નાની ચમચી સોડા, સ્વાદ અનુસાર મીઠું અને એક ચમચી તેલ. સામગ્રી મિક્સ કરો મિક્સ કરો જ્યાં સુધી સ્મૂથ બેટર ન બની જાય. હવે આપણે આ બેટરમાંથી ચાર પ્રકારના ભજીયા બનાવીશું. બટાકાની ભજીયા પાતળા કાપવાના. બટાકાને બેટરમાં ડૂબાડી ક્રિસ્પી અને સોનેરી રંગ આવે ત્યાં સુધી તળવાના. હવે બનાવીએ મરચાંના ભજીયા. લીલા મરચાંને બેસનથી લપેટી અને ક્રિસ્પી તળો. આગળ છે ગલકાના ભજીયા. ગલકાને ગોળ ગોળ કાપીને બેસનમાં બેસનના બેટરમાં ડૂબાડીને સોનેરી રંગ આવે ત્યાં સુધી તળો. અને છેલ્લે ડુંગળીના ભજીયા. ડુંગળીને ગોળ ગોળ કાપીને બેટરમાં ડૂબાડીને સોનેરી અને ક્રિસ્પી તળો. આ ક્રિસ્પી ભજીયાઓને તમારી મનપસંદ ચટણી સાથે, તળેલા મરચાં સાથે, ડુંગળી સાથે ખાવાની મજા માણો વરસાદમાં. જો તમને ગમી હોય તો કોમેન્ટમાં જણાવો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલ લાલ બટનને દબાવવાનું ભૂલતા નહીં. Thank you.